નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ચૂંટણીના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે. જ્યારે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાની જીત થઈ છે. ત્યારબાદ મિત્રો, ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા પદ્મિનીબા વાળા કે જેઓ ક્ષત્રિય સમાજના આગેવાન છે અને ક્ષત્રિય સમાજનું જે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધનું આંદોલન ચાલી રહ્યું હતું તેની અંદર પણ તેમણે ખૂબ જ મોટું યોગદાન આપ્યું હતું. જ્યારે મિત્રો, પદ્મિનીબા વાળાએ આંદોલન દરમિયાન ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એના પર અનેકવાર આક્ષેપો લગાવ્યા હતા. ત્યારબાદ મિત્રો, ફરીથી પરિણામ જાહેર થયા બાદ પદ્મિનીબા વાળા જેઓ છે એ મીડિયાની સામે આવે છે અને ફરીથી પદ્મિનીબા વાળાએ સંકલન સમિતિ પર મોટા આક્ષેપો લગાવ્યા છે. પદ્મિનીબા વાળાએ જણાવ્યું છે કે આજે અમારી હાર થઈ છે અને સંકલન સમિતિ જ્યારથી આંદોલનમાં જોડાઈ ત્યારબાદ જે છે આ આજે સામાજિક આંદોલન હતું એની અંદર રાજકારણ ભેળવાઈ ગયું છે અને અમારી સાથે સમાજ સાથે રાજકારણ રમાયું છે, જેના પરિણામે આજે અમારી હાર, જે અમારો ઉદ્દેશ હતો એ આજે પરિપૂર્ણ થયો નથી. અમારી બહેનો દીકરીની જે લાગણી હતી એના સાથે ખેલ ખેલાયો છે. આ અંગે મિત્રો વધુ જાણીએ પદ્મિનીબા વાળા પાસેથી કે એમને આ અંગે શું નિવેદન આપ્યું છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જે આંદોલન હતું એ તો અમારી જીત જ હતી, પણ જે વચ્ચેથી જે સંકલન સમિતિ આવી ગઈ ત્યારથી એક કહીએ ને કે રાજકારણ આવી ગયું. એટલે સંકલન સમિતિએ જ્યારથી આ આંદોલનમાં ભાગ ભજવ્યો ત્યારથી રાજકારણ આવી ગયું અને જે એનું પરિણામ સમાજ જોઈ રહ્યું છે કે અત્યારે શું થયું છે. આટલું પબ્લિક પબ્લિક ભેગું થયું હતું તો ક્યાંક ને ક્યાંક એ દિવસે બધાની નિરાશા જ હતી, પણ ત્યાં બધાએ જોયું જ હશે અને બધાને ખ્યાલ જ છે કે શું હતું. ઘણા લોકોને બોલવામાં નહોતા દેવામાં આવ્યા. એટલે સંકલન સમિતિ આ જો એક તો સ્વીકારવું જ પડે કે ભલે અમે કહીએ છીએ કે અમારી જીત, તો અમારા બેનું દીકરીઓનું જો આંદોલન હતું એ આંદોલનમાં અમારી જીત થઈ છે, પણ જે અત્યારે અમારી હાર થઈ છે એ તો સમાજે સ્વીકારવાની એક તૈયારી રાખવી જોઈએ કે સંકલન સમિતિના લીધે અમારી હાર થઈ ગઈ છે આજે. તો આવા આવા લોકોને નો આપણે આગેવાનો રાખવા જોઈએ કે જે જે સમાજને ગેરમાર્ગે દોરી જ ગયો છે અને અત્યારે સમાજ ગેરમાર્ગે જ છે. જે કોંગ્રેસ ભાજપ કર્યું, રાજકારણ કર્યું, તો રાજકારણ તો આમાં હતું જ નહીં ને. વ્યક્તિગત રૂપાલાભાઈની જ અમારે જે હતું એ વ્યક્તિગત રૂપાલાભાઈની લડાઈ હતી, તો રૂપાલાભાઈ તો જીતી ગયા છે. અને પ્લસ બીજેપી કે કોંગ્રેસ, તો મેં ત્યારે જ કીધું હતું કે બીજેપી કે કોંગ્રેસ, તો એમાં કોંગ્રેસ જીતશે ને બીજેપી જીતશે. તો એમાં અમારા બેનું દીકરીઓના આંદોલનને લઈને કોઈ જાતનું કાંઈ નહોતું. અત્યારે જો સમાજ સમજવું હોય તો સમજે, પણ સમાજ સો ટકા ગેરમાર્ગે દોરાયો છે, તો આવા આગેવાનોથી દૂર રહે કે સમાજ જે ગેરમાર્ગે દોરાઈ ગયો છે એમ. આ પરિણામથી આંદોલન નિષ્ફળ જ ગયું ને. જે અમે બેનો દીકરીઓ રોડ ઉપર આવ્યા હતા, અનશન કર્યા હતા, અમે તો બધું જ કરી ચૂક્યા હતા અને જીત અમારી સો ટકા થાત. જો અમે જે રસ્તા ઉપર જતા હતા એ રસ્તા ઉપર સમાજ ચાલ્યો હોત તો સો ટકા અમારી જીત થાત, પણ આ તો એક રાજકારણ રમાઈ ગયું છે સમાજ સાથે. અમારું જે આંદોલન હતું એ તો અમારી જીત જ હતી, પણ જે વચ્ચેથી જે સંકલન સમિતિ આવી ગઈ ત્યારથી એક કહીએ ને કે રાજકારણ આવી ગયું. એટલે સંકલન સમિતિએ જ્યારથી આ આંદોલનમાં ભાગ ભજવ્યો ત્યારથી રાજકારણ આવી ગયું અને જે એનું પરિણામ સમાજ જોઈ રહ્યું છે કે અત્યારે શું થયું છે. આટલું પબ્લિક પબ્લિક ભેગું થયું હતું તો ક્યાંક ને ક્યાંક એ દિવસે બધાની નિરાશા જ હતી, પણ ત્યાં બધાએ જોયું જ હશે અને બધાને ખ્યાલ જ છે કે શું હતું. ઘણા લોકોને બોલવામાં નતા દેવામાં આવ્યા. એટલે સંકલન સમિતિ આ જો એક તો સ્વીકારવું જ પડે કે ભલે અમે કહીએ છીએ કે અમારી જીત, તો અમારા બેનું દીકરીઓનું જો આંદોલન હતું એ આંદોલનમાં અમારી જીત થઈ છે, પણ જે અત્યારે અમારી હાર થઈ છે એ તો સમાજે સ્વીકારવાની એક તૈયારી રાખવી જોઈએ કે સંકલન સમિતિના લીધે અમારી હાર થઈ ગઈ છે આજે. તો આવા આવા લોકોને નો આપણે આગેવાનો રાખવા જોઈએ કે જે જે સમાજને ગેરમાર્ગે દોરી જ ગયો છે અને અત્યારે સમાજ ગેરમાર્ગે જ છે. જે કોંગ્રેસ ભાજપ કર્યું, રાજકારણ કર્યું, તો રાજકારણ તો આમાં હતું જ નહીં ને વ્યક્તિગત રૂપાલાભાઈની જ અમારે જે હતું એ વ્યક્તિગત રૂપાલાભાઈની લડાઈ હતી, તો રૂપાલાભાઈ તો જીતી ગયા છે. અને પ્લસ બીજેપી કે કોંગ્રેસ, તો મેં ત્યારે જ કીધું હતું કે બીજેપી કે કોંગ્રેસ, તો એમાં કોંગ્રેસ જીતશે અને બીજેપી જીતશે. તો એમાં અમારા બેનું દીકરીઓના આંદોલનને લઈને કોઈ જાતનું કાંઈ નહોતું. અત્યારે જો સમાજ સમજવું હોય તો સમજે, પણ સમાજ સો ટકા ગેરમાર્ગે દોરાયો છે, તો આવા આગેવાનોથી દૂર રહે કે સમાજ જે ગેરમાર્ગે દોરાઈ ગયો છે એમ. આ પરિણામથી આંદોલન નિષ્ફળ જ ગયું ને. જે અમે બહેનો દીકરીઓ રોડ ઉપર આવ્યા હતા, અનશન કર્યા હતા, અમે તો બધું જ કરી ચૂક્યા હતા અને જીત અમારી સો ટકા થાત. જો અમે જે રસ્તા ઉપર જતા હતા એ રસ્તા ઉપર સમાજ ચાલ્યો હોત તો સો ટકા અમારી જીત થાત, પણ આ તો એક રાજકારણ રમાઈ ગયું છે.